S live હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ આજના મુખ્ય સમાચારો પર. પ્રતિષ્ઠાભર્યા જંગ વચ્ચે રાજ્યસભાની ચૂંટણીનો થયો પ્રારંભ, પરિણામો પર સૌની નજર. પ્રજાપતિ બ્રહ્માકુમારી દ્વારા રક્ષાબંધનની ઉજવણી. લોકગઠબંધન પાર્ટી ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં ઝંપલાવશે. શહેરમાં સત્ય પ્રેરણા દ્વારા દૂન એકેડેમીમાં રક્ષાબંધનની થઈ ઉજવણી.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
છેલ્લા કેટલાય દિવસથી પ્રતિષ્ઠાભર્યો જંગ રહેલ રાજ્યસભાની ચૂંટણીનો આજ સવારથી ગાંધીનગરમાં પ્રારંભ થયો હતો. આજે સવારે ભાજપ, કોંગ્રેસ, એનસીપી, જેડીયુ સહિત તમામ ધારાસભ્યોએ મતદાન કર્યું હતું. ભાજપ આ વખતની ચૂંટણી ભારે રસાકસી ભર્યો જંગ છે, કારણ કે ભાજપે આ ચૂંટણીમાં ત્રણ ઉમેદવારો ઉભા રાખ્યા છે, જેમાં અમિત શાહ, સ્મૃતિ ઈરાની અને બળવંતસિંહ રાજપૂતનો સમાવેશ થાય છે. જ્યારે કોંગ્રેસમાંથી કોંગ્રેસના ચાણક્ય ગણાતા એવા અહેમદ પટેલનો સમાવેશ થાય છે. આજ સવારથી જ ગાંધીનગર ખાતે લોખંડી બંદોબસ્ત સાથે મતદાન શરૂ થયું હતું. સવારે સૌપ્રથમ ભાજપના દંડક પંકજભાઈ દેસાઈ મતદાન પ્રથમ તેમનો મત આપ્યો હતો અને ત્યારબાદ મતદાનની શરૂઆત થઈ હતી. સૌની નજર જેના ઉપર હતી તેવા શંકરસિંહ વાઘેલાએ વિપક્ષના નેતા પદ છોડ્યા બાદ તેમને મતદાન કર્યું હતું અને તેમને મતદાન કર્યા બાદ બહાર આવ્યા બાદ મીડિયા સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું, મેં મારો મત અહેમદ પટેલ નથી આપ્યો, એટલે તેમને આપ્યો છે. જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય રાઘવજી પટેલ, ધર્મેન્દ્રસિંહ જાડેજા, ભોળા ગોહિલ સહિત ચાર આગેવાનોએ ભાજપને મત આપતા ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. ત્યારે એનસીપીના ધારાસભ્ય કાંધલ જાડેજા અને જયંત પટેલ બોસ્કીએ બંને અલગ અલગ જગ્યાએ મત આપ્યો હોવાનું પણ જાણવા મળેલ છે. જેમાં કાંધલ જાડેજા ભાજપને મત આપ્યો હોવાનું જાણવા મળેલ છે અને જયંત પટેલ બોસ્કીએ તેમને એક પત્રકાર સાથેની વાતચીતમાં જણાવ્યું કે અમે કેન્દ્રમાં યુપીઓના સહયોગમાં છીએ, આથી અમે પરિણામ જ બતાવશે કે મેં કોને મત આપ્યો છે. જ્યારે જેડીયુના ધારાસભ્ય છોટુ વસાવે પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે મેં મારો મત કોને આપ્યો છે તે તો સાંજે જ ખબર પડશે. આમ સાંજે પરિણામ જાહેર થનાર છે. આ પરિણામ ઉપર સૌની નજર પણ મંડાયેલી છે, કારણ કે કોંગ્રેસમાંથી અહેમદ પટેલ જે કોંગ્રેસના ચાણક્ય ગણવામાં છે તેમનો પણ એક પ્રતિષ્ઠા આજે દાવ પર લાગી છે. હવે જોવાનું એ રહેશે કે સાંજે જાહેર થનાર પરિણામ ઉપર તમામની નજર છે અને ચારમાંથી કયા ત્રણ સાંસદ રાજ્યસભાની ચૂંટણી જીતશે તે તો આગળનો સમય જ બતાવશે. બીજી બાજુ આણંદના બેંગ્લોરથી ગઈકાલે પરત આવેલા 44 ધારાસભ્યો પણ આણંદમાં આવ્યા હતા અને આણંદથી આજે તેઓ સવારે એક બસમાં ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા હતા અને ત્યાં પણ તેમને 44 ધારાસભ્યો પણ તેમને મતદાન કર્યું હતું. મતદાન કર્યા બાદ કામિનાબા રાઠોડ, ગયાસુદ્દીન શેખ, હર્ષદ રાવળે એક જ રાગ કર્યો હતો કે અમે અમારો મત અહેમદભાઈ પટેલને જ આપ્યો છે, પરંતુ હજી બીજા એવા અનેક ધારાસભ્યો છે કે જે ક્રોસ વોટિંગ પણ કરી શકે છે. પરંતુ જે હોય એ મતપેટી તો સાંજે જ ખુલશે અને સાંજે જ બતાવશે કે કોણ મત કોને આપ્યો છે. દેશભરમાં ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધનની ઉજવણી ગઈકાલે સમગ્ર રાજ્યભરમાં થઈ હતી. ત્યારે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વર વિશ્વવિદ્યાલય દ્વારા ગુજરાત ઝોનના નંદિનીબેન સહિત તેમના સહયોગીએ અમદાવાદ ખાતે સૂર્યકાલ દૈનિક કાર્યાલય ખાતે આવીને રક્ષાબંધનની ઉજવણી કરી હતી. આ પ્રસંગે તેમણે તંત્રી અજયભાઈ દવે તથા સહકર્મચારીઓને રાખડી બાંધીને રક્ષાબંધનની ઉજવણી કરી હતી. આત્મસ્મૃતિનું તિલક કરી પરમ પિતા પરમાત્માની શક્તિને વરદાનોથી સંપન્ન રક્ષા કવચ રાખડી બાંધવામાં આવી હતી અને મોં મીઠું કરાવીને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી અને ભગવાન પરમાત્માના આશીર્વાદ પણ આપ્યા હતા. આમ રક્ષાબંધનની ઉજવણી પણ સૂર્યકાલ દૈનિક ખાતે પણ કરવામાં આવી હતી. આગામી સમયમાં આવનાર ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં લોક ગઠબંધન પાર્ટી 182 બેઠકો સાથે ચૂંટણી લડવાનો નિર્ધાર વ્યક્ત કર્યો છે. અમદાવાદ ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં રાષ્ટ્રીય અધ્યક્ષ વિજયશંકર પાંડેએ આ જાહેરાત કરી હતી. વિધાનસભાની ચૂંટણીને લઈને ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે કીર્તિકુમારની નિમણૂક કરવામાં આવી છે અને જેઓ આગામી સમયમાં ગુજરાતનું સંગઠન મજબૂત કરશે. આ અંગે પત્રકાર પરિષદને સંબોધતા વિજય શંકર પાંડેએ જણાવ્યું હતું કે 2016માં લોક ગઠબંધન પાર્ટીની રચના કરવામાં આવી છે. અત્યારે 11 રાજ્યોમાં પાર્ટી કાર્યરત છે. લોક ગઠબંધન પાર્ટી રાષ્ટ્રીય લેવલે નિમણૂક થયેલ છે અને જેનું નિશાન મીણબત્તી છે. પાર્ટીનો મુખ્ય ઉદ્દેશ ભ્રષ્ટાચાર દૂર કરો, અયોગ્ય શિક્ષણ વ્યવસ્થા, ખોટા વાયદા જાતિ, ધર્મ ઉપર આધારિત રાજનીતિ દૂર કરવાનો છે. આગામી સમયમાં ગુજરાતની વિધાનસભાની ચૂંટણી આવી છે ત્યારે અમે તમામ બેઠકો એટલે કે 182 બેઠકો ઉપર ચૂંટણી લડવાનો નિર્ધાર વ્યક્ત કરવામાં આવ્યો છે. ભાજપ અને કોંગ્રેસથી પ્રજા ત્રસ્ત થઈ છે. આથી અમે ત્રીજા વિકલ્પ તરીકે ઉભરી આવવા માટે ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં ઝંપલાવીશું. આ માટે 22 વચનો સાથે અમે ગુજરાતમાં 3 મહિના માટે પ્રવાસ કરીશું અને ગુજરાતની જનતાના અમારા 22 વચનો અંગે વાકેફ કરીશું. ગુજરાતમાં ત્રીજા પક્ષ તરીકે ઉભરવા માટે આવા મહેનત પણ કરવાના છીએ. ગુજરાતના અનેક પ્રશ્નો છે. અત્રે ઉલ્લેખનીય છે કે લોક ગઠબંધન પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ વિજયશંકર પાંડે ભારત સરકારના ભૂતપૂર્વ સચિવ તરીકે પણ ફરજ બજાવી ચૂક્યા છે. સત્ય પ્રેરણા ટ્રસ્ટ કે જે ભારતીય ઉત્સવને કાલ્પનિક રીતે મનાવવા માટે પ્રસિદ્ધ છે, આ વર્ષે 2017માં ઇતિહાસમાં પહેલીવાર વૈદિક રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. ભાઈ બહેનના સંબંધ ભલે કોઈ રેશમ દોરાથી બાંધેલો હોય કે ન હોય, પણ અનમોલ સંબંધને દિલથી બંધાયેલો હોય છે. ભાઈ બહેન સંબંધને મિશ્રી જેવો મીઠો અને મલમલ જેવો મુલાયમ હોય છે. જ્યાં સંબંધોને ક્યાંક પણ સામૂહિક રક્ષાબંધનનું આયોજન જોવા મળતું હોય ત્યાં ચાંદખેડા ખાતે આવેલ દૂન બ્લોઝમ એકેડેમી ખાતે સત્યપ્રેરણા ટ્રસ્ટ દ્વારા રક્ષાબંધનની મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આસપાસની સ્કૂલોના વિદ્યાર્થીઓને પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા અને આ ઉત્સવમાં 700થી વધુ વિદ્યાર્થીઓને વૈદિક વિધિ સાથે, મંત્રોચ્ચાર સાથે વૈદિક રક્ષાબંધન તહેવારની ઉજવણી કરવામાં આવી હતી.
નામ છે Pawan Solanki, founder president, World Records of India and Genius Foundation. આજે સામૂહિક રક્ષાબંધન, જે વૈદિક રક્ષાબંધનનું આયોજન સતપ્રેરણા ટ્રસ્ટ અને ભારતી ગુરુજી મેડમ દ્વારા કરવામાં આવ્યું હતું, જેની અંદર 121 સિટીમાંથી અને ટોટલ 45,000 લોકોએ વૈદિક રાખી અને સાથે મંત્રોચ્ચાર સાથે આ રાખી બાંધવાની જે એની પરંપરા એમણે જાળવી રાખી છે, એનો આ એક વર્લ્ડ રેકોર્ડ થયો છે. એમાં 45,000 લોકોએ એક સાથે રાખી બાંધીને આજે એક નવો રેકોર્ડ કર્યો, જેને વર્લ્ડ રેકોર્ડ્સ ઇન્ડિયા અને જીનિયસ ફાઉન્ડેશન દ્વારા આજે સર્ટિફિકેટ આપી અને રજિસ્ટ્રેશન.
વૈદિક રાખડી વિશેષ વિશેષ વિધિ શુભ વસ્તુઓ અક્ષત, કેસર, સુખું, ગોમ, સરસો, ચંદન દ્વારા તૈયાર કરવામાં આવી હતી. મંત્રોથી સજ્જ આ રાખડીનું મહત્વ અનેક ગણું વધી જાય છે. વૈદિક રાખડી પોતપોતાના એક સહસ્ત્રમાં જ છે. ભાઈનું કવચ બનીને દરેક સંકટ તથા રોગોની વર્ષભર તેની રક્ષા કરે છે. સત્ય પ્રેરણાના સંસ્થાપક પ્રેરણામૂર્તિ ભારતીય શ્રીજીના માર્ગદર્શનના સંસ્થાના સભ્યો દ્વારા દર વર્ષે સામૂહિક વૈદિક રક્ષાબંધન મનાવવામાં આવે છે, પરંતુ આ વર્ષે પહેલી વાર મોટા પાયે સ્કૂલોમાં ઉજવણી કરવામાં આવી છે. દેશના 185થી વધુ સ્કૂલોમાં 85,000થી વધુ વિદ્યાર્થીઓને આ મહોત્સવનો મોટા ઉત્સવથી ઉજવવામાં આવ્યો હતો. રક્ષાબંધનનું વાસ્તવિક મહત્વને સમજાવવામાં આવ્યું હતું, જેમાંથી માત્ર અમદાવાદની 25થી વધુ સ્કૂલો 11,000 વધુ વિદ્યાર્થીઓ હતા. આ વૈદિક રક્ષાબંધન કાર્યક્રમને એક દિવ્ય વાતાવરણમાં બદલી દીધું છે અને દરેક બાળકોની આંખોમાં એકબીજાને પ્રતિ નિર્દોષ પ્રેમ અને રક્ષા ભાવના ઉમટ્યા. આ ઉપરાંત કોલેજો, જેલો, હોસ્પિટલ, સરકારી કાર્યાલયો, બેંકો, મુખ્ય મંદિરો, હોટલ, મોલ, ગાંધીનગર તથા અમદાવાદના મંત્રીમંડળો તથા વિભાગના કેન્દ્રીય રાજકીય કાર્યાલયો, સીઆરપીએફ, બીએસએફ, આઈએએફ, ઓએનજીસી, આર્મીના મુખ્યાલય ખાતે પણ વૈદિક રક્ષાસૂત્રની મહિમા બતાવીને વૈદિક રાખડી ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી. અમારા જવાન, પોલીસ અને રાજનેતા દેશની સુરક્ષા કરે છે અને દેશના સેવકોની સુરક્ષા અને પ્રજા તથા દેશની રક્ષા છે. પ્રેરણામૂર્તિ ભારતી શ્રીજી કહે છે કે ગૌરવશાળી વૈદિક પરંપરાની પ્રવાહિત ધારાથી દરેકનું કલ્યાણ થાય. જે જ્યાં પણ ક્ષેત્રમાં છે ત્યાં તેની યશસ્વી, ઓજસ્વી, મેધાવી, ઉર્જાવાન અને દીર્ઘાયુ થાય અને સમાજ અને દેશની ઉન્નતિ ઉપયોગી તથા સહયોગી રહે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.